જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા વિડીયોમાં. મિત્રો, આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે કાળી ચૌદશની રાત્રે તમે આ ઉપાય કરશો તો જો તમારા ઘરમાં લાંબા સમયથી રહેતી બીમારી હશે તો એ બીમારી દૂર થઈ જશે, તમારે દેવું હશે તો દેવું દૂર થઈ જશે અને જો ધંધામાં વારે ઘડીએ નુકસાન આવતું હશે તો એ નુકસાન પણ દૂર થઈ જશે. તો વિડીયો ખૂબ જ મહત્ત્વનો થવાનો છે, એટલે વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મિત્રો, કાળી ચૌદશના દિવસે શ્રીકૃષ્ણ, મહાકાલી અને યમરાજની પૂજા કરવામાં આવે છે. તંત્રશાસ્ત્ર અનુસાર મહાકાલીમાં મહાવિદ્યાઓમાં સૌથી ઉપર છે. કાળી શબ્દ એ એક હિન્દી શબ્દ ઉપરથી આવે છે, જેનો અર્થ છે સમય. તંત્રના સાધકો મહાકાળી માની સાધનાને સૌથી અસરકારક માને છે અને તે દરેક ક્રિયાઓનું તત્વરિત પરિણામ આપે છે. યોગ્ય રીતે સાધના કરવાથી સાધકો અષ્ટસિદ્ધિ મેળવે છે. કાળી ચૌદશના દિવસે મહાકાળી માની વિશેષ પૂજા કરવાથી ઘરમાં લાંબા સમયથી ચાલતા રોગ દૂર થાય છે અને કાળા જાદુ, દુષ્ટ આત્માઓની ખરાબ અસરોથી રક્ષણ મળે છે, દેવાથી મુક્તિ મળે છે, ઘરમાં આવતી મુશ્કેલીઓ દૂર થાય છે, લગ્ન જીવનમાંથી તણાવ દૂર થાય છે. અને આટલું જ નહીં પણ કાળી ચૌદશની વિશેષ પૂજા કરવાથી શનિના પ્રકોપથી પણ મુક્તિ મળે છે. જો તમારા ધંધામાં વારે ઘડીએ નુકસાન આવતું હોય તો કાળી ચૌદશની રાત્રે પીળા કપડામાં હળદર બાંધી શ્રી લક્ષ્મી નારાયણ નમઃ એકસો આઠ વાર જાપ કરો અને તેને પૈસા રાખવાની જગ્યા ઉપર રાખો. આવું કરવાથી ધંધામાં પ્રગતિ આવતી હોવાનું કહેવાય છે. જો કોઈ વ્યક્તિ ગાંડપણથી પીડિત હોય તો કાળી ચૌદશની રાત્રે કાળી હળદરને એક વાસણમાં રાખો અને લોબાનના ધૂપથી તેને શુદ્ધ કરો અને પછી એક ટુકડો વીંધીને તેને કાળા દોરામાં નાખીને ગળામાં પહેરો અને નિયમિત પ્રમાણે લોબાનનો ધૂપ કરો. કાળા મરીના પાંચ દાણા માથા ઉપર સાત વાર ફેરવીને ચાર રસ્તા પડતા હોય એવી ચોકડી ઉપર જાઓ અને ચારે દિશામાં એક એક દાણો ફેંકી દો અને પાંચમો દાણો આકાશ તરફ ફેંકી દો અને પાછળ જોયા વિના કે કોઈની સાથે વાત કર્યા વિના તરત જ ઘરે પાછા આવતા રહો. તમને જલ્દીથી કોઈ પણ રીતે પૈસાનો ફાયદો થશે. વારે ઘડીએ જો અસ્તવ્યસ્તતા રહેતી હોય તો લોટના બે પીંડા બનાવીને તેમાં દળેલી ખાંડ અને ગોળ ભેળવી દો. કાળી હળદરને દબાવીને સાત વખત ઉતારીને ગાયને ખવડાવી દો. કાળી ચૌદશની રાત્રે કાળા મરીના સાતથી આઠ દાણા લો અને તેને ઘરના કોઈ પણ ખૂણામાં દીવામાં રાખી સળગાવી દો. ઘરમાં રહેલી બધી નકારાત્મક ઉર્જા દૂર થઈ જશે.
જો તમારા બાળકને કોકની નજર લાગી હોય તો કાળા કપડામાં હળદર બાંધીને સાત વખત બાળકની ઉપર ફેરવીને વહેતા પાણીમાં નાખી દો. ગમે એવી નજર હશે તો એ નજર દૂર થઈ જશે. તો મિત્રો, અમારી આ જાણકારી તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો અને જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી શેર કરજો અને આપણી આ ચેનલ ઉપર તમે નવા આવ્યા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. જય માતાજી.